Welcome to Morlivara Auto Car મિત્રો, તમામ લોકોની ફેવરેટ કાર એટલે કે સ્વિફ્ટ ટુકડો. મિત્રો, આજે અમે ફરી એકવાર તમારા બધાના ડિમાન્ડ ઉપરથી સ્વિફ્ટ ગાડી લઈને આવી ગયા. વેરિયન્ટની વાત કરું તો ઝેડડીઆઈ ટોપ મોડલ છે, બે હજાર ચૌદનો ત્રીજો મહિનો છે, સેકન્ડ ઓનરમાં કાર છે. મિત્રો, આ ગાડીની એન્જિનની જો તમને વાત કરું તો પાવરફુલ પેટી પેક એન્જિન છે, સસ્પેન્શનમાં કોઈ પણ જાતનો અવાજ નથી, ઓટો ક્લાઇમેટિક એસી છે, પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ, બે એરબેગ મળી જશે. આ ગાડીની ભાવની જો તમને વાત કરું તો ગાડી આ ગાડી આપણે આપી દેવાની છે માત્ર ને માત્ર ત્રણ લાખ ને પંચાણું હજાર રૂપિયા. હા મિત્રો, જો તમે આ ગાડી લેવા માગતા હોય તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબ ચેનલ દ્વારા અમારો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે double seven double seven nine five one seven zero seven. આ નંબરમાં કોન્ટેક્ટ કરી, કોલ કરી તમે આ કાર બુક કરાવી શકો છો. અને ખાસ એ વસ્તુ, જો તમારે પણ ગાડી લેવાની હોય આ અથવા તો બીજી, તો તમે અમારા પેજ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પેજને ફોલો કરો. આવીને આવી ગાડી અમારા પાસે ચાલુ હોય. Thank you મિત્રો.